દીવમાં માસ્ટર કંટ્રોલ રૂમની સ્થાપના કરવામાં આવી. પાકિસ્તાન સાથે ચાલી રહેલ યુદ્ધને પગલે વર્તમાન પરિસ્થિતિ અને કટોકટી પ્રતિભાવ તૈયારીઓને ધ્યાનમાં રાખી પરિસ્થિતિ પર નજર રાખવા માટે દીવ જિલ્લામાં એક માસ્ટર કંટ્રોલ રૂમ સ્થાપિત કરવામાં આવ્યો છે. આ માસ્ટર કંટ્રોલ રૂમ દીવ નગરપાલિકા કાર્યાલયના બીજા માળે સ્થાપિત થયો છે, જેના માટે ટેલિફોન નંબર 02875255023 અને ટેલિફોન નંબર 02875 99424 જારી કરવામાં આવ્યો છે. એડીએમ વિવેક કુમારે એક આદેશ જારી કરીને તમામ કચેરીના કર્મચારી અધિકારીઓને ઉપરોક્ત તારીખ અને સમય ફરજ પર હાજર થવા સૂચના તથા નિર્દેશ આપ્યો છે. ફરજના દિવસોમાં કોઈને રજા આપવામાં આવશે નહીં. કંટ્રોલ રૂમમાં ફરજ પર તૈનાત સંબંધિત સ્ટાફે ફરજ રજિસ્ટર જાળવવું પડશે અને ખાતરી કરવી પડશે કે ટેલિફોન પર પ્રાપ્ત દરેક સંદેશ માહિતી તાત્કાલિક કંટ્રોલ રૂમમાં નોડલ ઓફિસરને મોકલવામાં આવે, જે ખાતરી કરશે કે કંટ્રોલ રૂમમાં સ્ટાફ દ્વારા મોકલવામાં આવેલ તમામ સંદેશો તાત્કાલિક જિલ્લા વહીવટીતંત્રને મોકલવામાં આવે. ઉપરોક્ત આદેશ મુજબ ફરજ પર હાજર અધિકારીઓને ચાર્જ સોંપ્યા વિના ફરજ પરના અધિકારીઓ કંટ્રોલ રૂમ છોડશે નહીં.